તસવીર મારી સામે રાખીને માત્ર મારો ન કરશો જય જયકાર.
જય જયકાર.
તસવીર મારી સામે રાખીને માત્ર મારો ન કરશો જય જયકાર. મારા વિચારો અને સંકલ્પોની તમે સાચી કરો દરકાર.
દરકાર. વાહ, શું વાત છે.
તસવીર મારી સામે રાખીને માત્ર મારો ન કરશો જય જયકાર. મારા વિચારો અને સંકલ્પોની તમે સાચી કરો દરકાર.
દરકાર. વાહ
આગળ બાબા સાહેબ એ તસવીરમાં આપણને કહી રહ્યા છે, પ્રેમ, શાંતિ અને કરુણાના આપણે સાચા વાહક છીએ.
વાહ છે.
પ્રેમ, શાંતિ અને કરુણાના આપણે સાચા વાહક છીએ. માનવતાવાદી વ્યવહારના આપણે જગમાં ચાહક છીએ.
સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો
આજે આપણી સાથે એક ખાસ મહેમાન પધાર્યા છે અને જેઓ પાસે ખૂબ જ ઊંડું જ્ઞાન છે, ખૂબ જ અભ્યાસુ છે અને એક તર્કશીલ વ્યક્તિત્વ કહી શકાય એવા ધમ્મમિત્ર દેવસુતભાઈ આપણી સાથે રૂબરૂ મુલાકાત કરી છે. આપણે એમની સાથે વાતચીત કરીશું જેવી રીતે એમ કે બાબાસાહેબની તસ્વીર બોલે છે, કે જે બાબાસાહેબની તસ્વીર છે, લોકો ફૂલહાર કરતા હોય છે, ચૌદમી એપ્રિલના દિવસે જય ભીમ જય ભીમના નારાઓ લગાવતા હોય છે, ચલો બુદ્ધ કી ઓરના નારાઓ લાગતા હોય છે. તો આપણે ધમ્મમિત્ર દેવસુખભાઈને આપણે એ પૂછીશું, એમનું શું કહેવું છે કે બાબા સાહેબ ખરા અર્થમાં કેવી ક્રાંતિ ઈચ્છતા હતા અને એ માર્ગ કયો છે. ધમ્મમિત્ર દેવસુખભાઈનું સ્વાગત કરું છું ભીમ કી આવાઝ યૂટ્યુબ ચેનલમાં. તો જે તસ્વીર બોલે છે અને લોકો જે, હા, તો એના વિશે તમે શું કહેશો?
જય ભીમ, નમો ભાઈ શ્રી Ved Govardhanray બાબા સાહેબે ઘણા બધા પ્રયત્નો કરી અને એ પ્રયત્ન થકી આજનો સમાજ ઘણું બધું જોકે જાગૃત છે, પણ બાબા સાહેબની જે આધ્યાત્મિકતા છે, બાબા સાહેબે જે આધ્યાત્મિક રીતે પોતાના અંદરથી ભાવ રજૂ થાય અને દેખાવ પૂરતું નહીં પણ અંદરથી એમની ભાવ સંવેદના ઉત્પન્ન થાય અને ભાવ સંવેદના થકી બાબા સાહેબનું જે મિશન છે, બાબા સાહેબના જે અપાયેલા હક અધિકારો જે ભોગવી રહ્યા છે, તો એના પ્રત્યે જે એમનું ઋણ અદા કરવા માટેની જે વાત છે, તો એમાં અમુક જૂજ માણસો જ જે સમજી રહ્યા છે, તો એ માણસો જૂજ માણસો સમજી રહ્યા છે, એમાં કદાચ બીજા માણસો સમજતા હશે પણ એના અંતર્ગત જૂજ માણસો સમજી રહ્યા છે, એને એવો ભાવ થાય છે કે આ જે અન્ય લોકો જે તે સમયે, જેમ આપે વાત કરી કે ચૌદમી એપ્રિલ હોય અથવા અન્ય કોઈ સામાજિક કાર્યક્રમ હોય ત્યારે આપણે બાબા સાહેબનો ફોટો મૂકી જે બુદ્ધની મૂર્તિ હોય છે, અન્ય આપણા સંતો મહંતો અથવા આપણા સમાજ ઉદ્ધારકોના આપણે ફોટા મૂકીએ છીએ, એમના થકી આપણે પ્રેરણા પણ મેળવીએ છીએ, બરાબર, એમનું માન સન્માન આદર સત્કાર પણ કરીએ છીએ.
કર્યા છે ચોક્કસ કરીએ,
તો એમને એમનામાંથી આપણે પ્રેરણા લેવાની છે, નહીં કે માત્ર એમને ફૂલ મીણબત્તી અગરબત્તી અર્પણ કરી અને એમની પૂજા વંદના કરી અને ચલો આપણે જે વાત છે એ વાત રજૂ કરીને પછી આપણે જતા રહેવું, એવું નથી. પણ જે તે સમયે જે તે આપની જેવા વડીલો અથવા અન્ય સન્માન્ય સજ્જનો આવી અને જે વાત રજૂ કરે છે, એમની એમનો જે સંદેશ છે, સમાજ ઉત્થાનનો સંદેશ છે, એની જે વાત કરી રહ્યા છે એ આપણે ખરેખર સમજવી જોઈએ.
સમજવું
તો ખરેખર જે તે સમયે બાબા સાહેબનો ફોટો મૂકે અથવા તસવીર મૂકી અને એની સામે જય ભીમ જય ભીમ કરી અને એક ન કહેવું જોઈએ, પણ મને આવો અનુભવ થઈ રહ્યો હોય છે ઘણી વખત કે લોકો ઉન્માદી બની જાય છે. ખરેખર આપણને ઉત્સાહ હોવો જોઈએ, અંદરથી એવો ઉત્સાહિત ધમ્મ સંવેદના હોય છે કે મૈત્રી, કરુણા, મુદિતા, ઉપેક્ષા આવો ભાવ હોવો જોઈએ એના પ્રત્યે.
નહીં, પણ તમે પોતાની વાત રાખો કે બાબા સાહેબે પણ કહેલું છે કે તમે મને ફૂલના હાર ના પહેરાવશો, મારો જય જયકાર ના. એટલે તમે જે વાત કરો છો એ સાચી વાત છે, કોઈને ગમે કે ના ગમે, પણ જે સત્ય હોય એ વાત તમે કરી શકો છો. જય હિન્દ કરો,
તો મારું કહેવાનું એવું છે કે બાબાસાહેબની તસવીર જે આપણે સામે રાખી છે તો એ આ બધું જોઈ, કારણ કે એ ચેતના છે ને એ ચેતના આપણા હરેકમાં છે. તો એ કહે છે કે તસવીર મારી સામે રાખીને માત્ર મારો ન કરશો જય જયકાર, તસવીર મારી સામે રાખીને માત્ર મારો ન કરશો જય જયકાર, મારા વિચારો અને સંકલ્પોની તમે સાચી કરો દરકાર.
જય જયકાર. દરકાર. વાહ, શું વાત છે.
તસવીર મારી સામે રાખીને માત્ર મારો ન કરશો જય જયકાર, મારા વિચારો અને સંકલ્પોની તમે સાચી કરો દરકાર.
દરકાર. વાહ
આગળ બાબા સાહેબ એ તસવીરમાં આપણને કહી રહ્યા છે, પ્રેમ, શાંતિ અને કરુણાના આપણે સાચા વાહક છીએ.
વાહ છે.
પ્રેમ, શાંતિ અને કરુણાના આપણે સાચા વાહક છીએ. માનવતાવાદી વ્યવહારના આપણે જગમાં ચાહક છીએ. આપણે જો અત્યાર સુધી આપણા સમાજના લોકો હજારો વર્ષથી પીડાતા આવ્યા છે, દમન અને અત્યાચારનો ભોગ બનતા હોય, પણ છતાંય હરેકના પ્રત્યે પ્રેમ ને મૈત્રી છે.
હમ
ક્યારે એમને સામો ઝઘડો કર્યો નથી આજ સુધી મારા વાંચવામાં કે સાંભળવામાં નથી. હા, અન્યાય અત્યાચાર સામે ન જ્યારે વેઠાય ત્યારે એમણે સામો અવાજ ઉઠાવ્યો છે. પણ કહેવાનો મતલબ એ બધા માનવતાવાદી વ્યવહાર આ જગતમાં ઈચ્છે છે, આ આપણા દેશમાં ઈચ્છે છે, કારણ કે આપણો દેશ બુદ્ધનો દેશ છે, બાબા સાહેબનો દેશ.
ચોક્કસ.
તો એટલે કહેવામાં આવ્યું છે કે પ્રેમ, શાંતિ અને કરુણાને આપણા સાચા વાહક છીએ, માનવતાવાદી વ્યવહારના આપણે જગમાં ચાહક છીએ. આપણી સાચી સંપત્તિ છે મૈત્રી, નૈતિકતા અને સદાચાર.
સદાચાર
મારા વિચાર અને સંકલ્પોની તમે સાચી કરો દરકાર.
દરકાર.
પછી બાબા સાહેબ આગળ કહે છે કે કઠિન પરિશ્રમ થકી પહોંચ્યો છે ધમ્મ ક્રાંતિ રથ અહીં. આ જે મેં રથ જ્યાં પહોંચાડ્યો છે અહીંયા તમે આગળ ન લઈ જાઓ તો કાંઈ નહીં, પણ એક ડગલું પાછું પડવા દેશો નહીં.
પાછું ન પડે
તો તસવીર એમ કહી રહી છે કે કઠિન પરિશ્રમ થકી પહોંચ્યો છે ધમ્મ ક્રાંતિ રથ અહીં, એને મારા અનુયાયીઓ ડગલું પાછું પડવા દેશો નહીં. એની જવાબદારી છે તમારા શિરે અને તમે જ છો આના હાંકનાર. મારા વિચારો અને સંકલ્પોની તમે સાચી કરો દરકાર. પછી બાબા સાહેબ એમ કહે છે કે પ્રમાદ છોડી કર્મશીલ બનો તો થશે ઉન્નતિ વિકાસ. પ્રમાદ છોડી કર્મશીલ બનો તો થશે ઉન્નતિ વિકાસ. આપણે બુદ્ધ, અશોક અને બાબા સાહેબના વારસદારો છે, કઈ રહ્યો છે આપણો ઇતિહાસ.
વાહ,
આપણે બુદ્ધ, અશોક અને બાબા સાહેબના વારસદાર છીએ, કહી રહ્યો છે આપણો ઇતિહાસ. અને એ આ ભૂમિ સાથે જોડાયેલો છે એનો સજ્જડ પ્રમાણભૂત આધાર.
મારા વિચાર અને સંકલ્પોની તમે સાચી કરો દરકાર.
સાચી કરે,
કારણ કે જે બૌદ્ધ ગુફાઓ, અભિલેખો, ચૈત્યો, વિહારો, આ અજંતાની બૌદ્ધ ગુફાઓ, અત્યારે સમ્રાટ અશોકે બનાવેલા ચોરાશી હજાર જે સ્તૂપો, ચૈત્યો, વિહારો જે બધા એ આ ભૂમિ સાથે જોડાયેલા છે. પહાડોમાં કોતરેલી ગુફાઓ છે, બૌદ્ધ ગુફાઓ, તો એ આ આ ભૂમિ સાથે જોડાયેલો સજ્જડ પ્રમાણભૂત આધાર છે. તો બાબા સાહેબ આપણને એમ કહે છે કે આ માત્ર મારી તસવીર સામે રાખીને મારો જય જયકાર ન કરો, મારો મારા વિચારો અને સંકલ્પોની સાચી દરકાર કરો.
સાચી
અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જોઈએ તો અત્યારે જે એસએસસી ને બારમાની જે પરીક્ષા ચાલી રહી છે, વિદ્યાર્થીઓને પણ બાબા સાહેબની તસવીરમાંથી પ્રેરણા લેવા જેવી છે. કઈ? તો બાબા સાહેબ શું કહે છે કે સંપૂર્ણ શીલ પાલન થકી મારું શ્રેષ્ઠ વ્યક્તિત્વ ઘડાયું છે. સંપૂર્ણ શીલ પાલન થકી મારું શ્રેષ્ઠ વ્યક્તિત્વ ઘડાયું છે.
ભરાયું છે,
સતત વાંચન લેખન વડે સમ્યક જ્ઞાન મસ્તિષ્ક પર સવાયું છે. સતત વાંચન લેખન વડે સમ્યક જ્ઞાન મસ્તિષ્ક પર સવાયું છે. ચોવીસ માંથી અઢાર કલાક જ્ઞાન પ્રાપ્તિ હતું, મારો સમય થતો પસાર. મારા વિચારો સંકલ્પોની તમે સાચી કરો દરકાર.
સાચી કરો દરકાર. વાહ,
વિચાર કરો કે ચોવીસ માંથી અઢાર અઢાર કલાક બાબા સાહેબ સતત વાંચન લેખન કરતા હતા ને હજારો પુસ્તકોનું એમનું વાંચન છે. અને એટલે જ આવા જ્ઞાન પીપાસુ Doctor Baba Saheb Ambedkar symbol of knowledge કહેવાય છે અને વિશ્વમાં જ એમની ખ્યાતિ છે.
નોલેજ
તો બાબા સાહેબ પાસેથી આપણે હાલના વિદ્યાર્થીઓને પ્રેરણા લેવાની છે, અન્ય લોકોને પણ અને આપણા સમાજને પણ પ્રેરણા લેવાની છે કે એમના થકી આપણને આવું પ્રેરણા મળે અને આપણે કમસે કમ દિવસ દરમિયાન દસ પંદર મિનિટ અથવા કલાક અડધી કલાકનું સારા પુસ્તકોનું આપણે વાંચન કરવું જોઈએ. અને વિદ્યાર્થીઓ માટે એમને એમના વ્યક્તિત્વ વિકાસ માટે અને જીવનમાં આગળ વધવા માટે એમનો ખાસ કરીને જે તે અભ્યાસ કરતા હોય તો અભ્યાસક્રમનું પૂરી રીતે પૂરતો સમય આપીને વાંચન લેખન કરવું જોઈએ અને મા બાપની જે મા બાપ પ્રત્યે એમનું જે ઋણ છે એ પણ અદા કરવું જોઈએ.
કરવું જોઈએ, અદા કરો ચોક્કસ.
પછી પછી બાબા સાહેબ આગળ કહે છે
હમ
કે હું માત્ર તસવીરમાં નથી, હું શું પુસ્તકોમાં અને સમજણમાં. હું માત્ર તસવીરમાં નથી, હું શું પુસ્તકોમાં અને સમજણમાં. બ્રહ્મવિહાર અને શીલપાલન રાખો જીવનની ક્ષણે ક્ષણમાં.
વાહ
હું માત્ર તસવીરમાં નથી, હું શું પુસ્તકોમાં અને સમજણમાં. બ્રહ્મવિહાર અને શીલપાલન રાખો જીવનની ક્ષણે ક્ષણમાં. મેં ચીંધેલા રાહે સૌ ચાલો સૌ ચાલો મેં ચીંધેલા રાહે સૌ ચાલો, એ જ છે મને સાચો ફૂલહાર. મારા વિચાર અને સંકલ્પોની તમે સાચી કરો તો.
વાહ.
કારણ કે ચૌદમી એપ્રિલ હોય, છઠ્ઠી ડિસેમ્બર હોય અથવા અન્ય કોઈ પણ આપણા સમાજના સાચા ઉદ્ધારકો છે, જે સાધુ સંતો છે અથવા આપણા સમાજ માટે જેણે કંઈક કર્યું છે, તો એમના પ્રત્યે આપણે જે અહોભાવ વ્યક્ત કરવા માટે જે તે સમયે આપણે એમનું આદર સત્કાર કરવા માટે કોઈ મિટિંગ કરીએ, કોઈ ધમ્મ સભા કરીએ, ત્યારે આપણે એને ફૂલહાર પહેરાવીએ છીએ. અને બાબા સાહેબને પણ ચૌદમી એપ્રિલ દરમિયાન ફૂલહાર પહેરાવીએ છીએ. પણ મને એવું લાગે કે ત્યારે ફૂલહાર પહેરાવવા માટે કેટલી બધી
એ એક મિનિટ, તમે એ જે વાત કરો છો ને એ કંઈ ખોટું નથી. બાબા સાહેબે કીધું હતું કે મુજે અંધભક્ત નહીં, મુજે અનુયાયી ચાહીએ. કે બાબા સાહેબને માનનારા લોકોમાં પણ એવા લોકો છે કે જે બાબા સાહેબને ક્રાંતિને નુકસાન પહોંચાડી રહ્યા છે. એટલે આપણે એને દોષ નથી દેતા, પણ એમને વાંચવું જોઈએ, અભ્યાસ કરવા. તો તમે તમારી વાત આગળ ચલાવો.
હા, એટલે હું બાબા સાહેબની તસવીરમાં બાબા સાહેબ જે કહી રહ્યા છે એ હું મારા ભાવ સંવેદના વડે વ્યક્ત કરવા એ માગું છું કે તમે માત્ર મેં ચીંધેલા રાહે ચાલો, એ જ મને સાચો ફુલહાર છે.
હમ બસ
તમે ફુલહારો કરવા માટે કે આવું જ્યારે કાર્યક્રમ એવું હોય ત્યારે માત્ર જય ભીમ જય ભીમ કરીને એક ઉન્માદી વાતાવરણ ઊભું ન કરો. મેં ખરેખર જે કીધું છે એ મારા વિચારો અને સંકલ્પોની તમે સાચી દરકાર કરો. પછી બાબા સાહેબ આગળ શું કહે છે? આ વાત બહુ સમજવા જેવી છે. હું હું એવું સમજુ છું, જો કે અન્ય લોકોએ સમજવા જેવી છે જ, એવો હું આગ્રહ પણ રાખું છું કે તમે આ વાતને થોડુંક ધ્યાન ઉપર લઈ જાઓ કે સાક્ષર બન્યા, ડિગ્રી મેળવી, ઉચ્ચ સ્તરે બની ગયા અધિકારી. કારણ કે આપણે જોઈએ છે આપણા સમાજને શિક્ષણ મેળવ્યું છે, શિક્ષણ પ્રાપ્ત કર્યું છે અને સાક્ષર બન્યા છે. હું તો એમ કહીશ શિક્ષિત જે બાબા સાહેબ કહે છે ને એવા શિક્ષિત બન્યા નથી, સાક્ષરો બન્યા છે. મોટી મોટી ડિગ્રીઓ મેળવી છે, એમએ, બીએડ, પછી એમ એમબીબીએસ છે, પછી પીએચડી પણ બન્યા છે.
ડિગ્રીઓ મેળવી બન્યા છે. હા,
તો આવી ડિગ્રીઓ મેળવી છે, પણ સાક્ષર બન્યા છે, ડિગ્રી મેળવી છે, ઉચ્ચ સ્તરે બની ગયા અધિકારી છે. જાતપાત અને ભેદભાવની ત્યાં પણ લાગેલી છે મહામારી.
ઊંચે. હમ
સાક્ષર બન્યા, ડિગ્રી મેળવી, ઉચ્ચ સ્તરે બની ગયા અધિકારી, જાતપાત અને ભેદભાવની ત્યાં પણ લાગેલી છે મહામારી. આદિ મધ્ય અને અંતમાં હિતકારી એક બુદ્ધ ધર્મ જ છે ઉદ્ધાર.
હમ
મારા વિચારો સંકલ્પોની તમે સાચી કરો દરકાર.
સાચી કરો દરકાર,
મારી તસવીર સામે રાખીને માત્ર મારો ન કરશો જય જયકાર, મારા વિચારો અને સંકલ્પોની તમે સાચી કરો દરકાર.
સાચી કરો
તો હું એવું સમજુ છું કે બાબા સાહેબની જે તસવીર છે, જે તે સમયે આપણે માત્ર તસવીર સામે રાખી છે અને આપણે એ સમયે જ્યારે બધા ભેગા થાય છે ને એક પ્રકારનો આપણે આવેગ હોય છે, એક આવેશ હોય છે, પણ આપણે ઉત્સાહ હોવો જોઈએ.
હોવો જોઈએ.
અને એ ઉત્સાહ જેમ આપણને આપણો જેમ સમ્યક સમાધિ જેમ બુદ્ધે કીધી છે એમ આપણામાં કાયમી ચિત્ત, કાયમી આપણા ચિત્તમાં પરિવર્તન આવવું જોઈએ. બાબા સાહેબને વિશે ઘણા બધા આપની જેવા અથવા અન્ય લોકો ઘણા બધા બાબા સાહેબ વિશે વાત કરે છે, સમાજ ઉત્થાનની વાત કરે, તો એ વાતને માત્ર આપણે મનોરંજન અથવા સાંભળવા પૂરતું ન રાખીએ, પણ એને આપણે જીવનમાં ઉતારી એ પ્રમાણે અનુપાલન કરી અને એમાંથી પ્રેરણા લઈ અને આપણા જીવનને ઉન્નત બનાવવાનો પ્રયત્ન કરીએ તો બાબા સાહેબના આપણા ઉપર જે ઋણ છે એ ઋણને અદા આપણી ફરજ છે એ ઋણને, કારણ કે આપણે પેઢીઓ જાય તો પણ એ ઋણ અદા કરી શકે એમ નથી, પણ ઋણ અદા કરવાનો આપણે પ્રયત્ન તો કરી રહ્યા છે. તો પ્રયત્ન કરી રહ્યા કરી છે ઋણ અદા કરવાનો, તો પણ આપણું જીવન સાર્થક બની રહેશે, હું એવું સમજુ છું. તો ખરેખર બાબા સાહેબની તસવીર આવું કહે છે, તો બાબા સાહેબની તસવીરને સામે રાખીને માત્ર અને માત્ર જય જયકાર ન કરો, પણ બાબા સાહેબે જે કીધું છે એ વાતને આપણે ધ્યાનમાં રાખી અને આજથી હવે આપણે આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીશું. ઓકે, નમો બુદ્ધાય, જય ભીમ.
તમે બાબા સાહેબના વિચારોની સાચી કરો ને દરકાર, તો તેઓ ખૂબ જ ઘણું બધું લખે છે બાબા સાહેબ વિશે, બૌદ્ધ ધર્મ વિશે અને આ શોષિત, લાચાર, પીડિત સમાજની અંદર જે જે સમસ્યાઓ છે તો એની ઘણી બધી રચનાઓ તેમણે લખી છે. તો ધમ્મમિત્ર દેવસુતભાઈ પધારી અને આપનું માર્ગદર્શન કરવા, આપની જાણકારી માટે પોતાનો કિંમતી સમય આપ્યો એ બદલ હું તેમને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું. ભીમ કી આવાઝ યૂટ્યુબ ચેનલના સૌ દર્શકો વતી પણ એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સૌને જય ભીમ, નમો બુદ્ધાય.
નમો બુદ્ધાય, જય ભીમ, નમો બુદ્ધાય.